તો આ તરફ સંઘપ્રદેશ દમણના કચીગામ વિસ્તારના ભંગારના ગોડાઉનમાં પણ ભીષણ આગની ઘટના બની. રહેણાંક વિસ્તાર નજીક ચાલી રહેલા ભંગારના ગોડાઉનમાં આગની આ ઘટનાને કારણે 6 લોકોને ઈજા પહોંચી, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. કચીગામના છેવાડાના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ભંગારના ગોડાઉન ધમધમી રહ્યા છે. આ ગોડાઉનમાં મોટી માત્રામાં જ્વલનશીલ અને પ્લાસ્ટિકની જથ્થો હોવાથી થોડીવારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. ઘટનામાં એક બાળક, મહિલા સહિત કુલ 6 લોકોને ઈજા પહોંચી. તો આ તરફ સંઘપ્રદેશ દમણના કચીગામ વિસ્તારના ભંગારના ગોડાઉનમાં પણ ભીષણ આગની ઘટના બની. રહેણાંક વિસ્તાર નજીક ચાલી રહેલા ભંગારના ગોડાઉનમાં આગની આ ઘટનાને કારણે 6 લોકોને ઈજા પહોંચી, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. કચીગામના છેવાડાના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ભંગારના ગોડાઉન ધમધમી રહ્યા છે. આ ગોડાઉનમાં મોટી માત્રામાં જ્વલનશીલ અને પ્લાસ્ટિકની જથ્થો હોવાથી થોડીવારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. ઘટનામાં એક બાળક, મહિલા સહિત કુલ 6 લોકોને ઈજા પહોંચી.